અરે હંસલા રે, ઉડ જા રે ઉડ જા, હંસલે વાળી ચાલ, એ કૂતરારી ચાલી છોડ દે.
હે ભગવાન, તમે આખી દુનિયાના મને સુખ આપ્યું છે, પૈસા ટકે બધી રીતે સુખ આપ્યું છે, પણ આ છોકરાનું સુખ ચમ ના આલ્યું મને? ભટકાયો ભટકાયો એટલે આ ઘોડો જ ભટકાયો તમે મને. મારે તો કરવાનું એ શું? અને હત્તર હત્તર હગો આવી છે, પણ બધે બધો હગો તૂટી જ હોય છે. એક તો હોડિયા જેવડો થયો. થોડી લાજ રાખો બાપા, થોડી લાજ રાખો. એક તો લાઈટ જતી રહી હવા હવાના.
ચકા, એ ચકા, ચો મર્યો લ્યા? ચકલા.
શું કરવું મારે તો આ છોકરાનું શું કરવું? એના બધી રીતે આમ સુખ શાંતિ છે તો એ ચમ આવો છે? ચમ ભગવાન મારા અંગત આવું કર્યું તમે?
એ ચકલા, ચો મર્યો લ્યા તું?
એ બાપા, આવો, હું તૈયાર થઉં છું.
હે?
હા. એ બાપા, કેવો લાગુ છું?
લે, એ આ બધા શું નાટક આદરે છે?
હું સલમાન ખાન જેવો નહીં લાગતો?
લે, તારા મોઢા જેવો કાળ મોઢા તું તો લાગે હે.
એ બાપા, હું શું કહું, એ તો કેવું હતું ખબર છે? એમ મારા વહુ માટે તમે નતું લાવ્યું ઓલું આયલો ને બધું ઓલું વરીને લાવ્યું તું.
પણ એ તો તારા બાયડી માટે હતું, તારા માટે નતું. આ બધા શું દેદાર મોડે છે?
પણ બાપા, પડી પડી બગડી જાય એના કરતા મેં કીધું હું લગાવું.
અલ્યા તારી, એ ભગવાન, હું તમારે હવાના તો કીધું યાર, હું તમારે યાર કકરું ચમ મને આરે પથરો ભટકાયો તમે?
પણ બાપા, હું શું કહું, પડી પડી બગડ, હું બંગડી પહેરતો હતો.
એ બુદ્ધિ વગરના, બંગડી ના પહેરાય.
ચમ ના પેલાય? એ મારા બહુ નહીં પેલાય?
એટલે આપણે તારી બાયડી પહેરે, તારે ના પહેરાય.
હું તો પહેરતો હતો, પણ એમ તો એટલી એટલી હાથ હતો ને એટલે મારે તો હાથમાં જાતી નથી.
શું કરવું મારે તો, શું કરવું તારું, શું કરવું?
એ બાપા, આ લાઈટ ચમ નીકળી ગરમી કેટલી લાગે છે જીજુ આ ચશ્મા.
એ ઈયોની ઠાઠડીએ બંધાવા લાયક કાઢી છે.
એ બાપા, હું શું કહું બાપા, સાચું બોલજો, તમારા બાઈ વગર હું જો લાગુ?
જોકર લાગે, જોકર.
મન તો લાગ્યું કે હું સલમાન ખાન જેવો લાગુ છું.
સલમાન ખાન ન જોઈએ તો. અરે કાળા બુઢા, હેડ બધું અંદર જઈ સાફ કર.
ના, હું નહીં કરું જો.
અંદર જા કીધું ને, સાફ કર.
તમે કેવા બાપા છો, કોઈ હજમ તક નહીં વાલું.
હેડ. ન જોઈએ તો એક તો ચેવા ચેવા નાટક કરે, મારે તો કરવાનું શું? એ ભગવાન.
એ કાળુભાઈ, એ કાળુભાઈ, તો મંદા મંદા છો હવાર હવારમાં?
હવાર હવાર ના ને મારું મગજ ના બગડતો. નેકળ તું અહીંથી.
જમલ્યા, શું થયું?
તો જતો રહેતી યાર, પથારીને જ ફેરવ.
હા, હારું, તો તમારે ગરજ ના હોય તો કોઈ નહીં, અમારે ગરજ નથી.
હેડ હેડ નેકળ.
તો અમારે કોઈ તમારી એવી હાડાબારી નથી હો.
હા હા, નેકળ જે હોય નેકળ. હવાર હવારના શીખવા મગજને દહીં કરવા આવી ગયો.
તો હારું, હું તમારા ચકલાની વાટ લઈને આવ્યો તો હગાઈની.
હે એ મહારાજ, અરે ઉભો રહો મહારાજ.
એટલે ના ઉભો રહો, ખાડે મારી ગઈ તમારે જો.
અરે ઉભો રહો લે. અરે ઉભો રહો, હેડો કે યાર.
એટલે ના આવવું હોય જો તમારે.
હેડો હેડો.
ના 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 ના, જો તમારે.
અરે આ ભૂલ થઈ ગઈ મારી. એ હેડો કર. એ હેડો કર.
એલા ઉતાર, મારી કેડું ભાગી જાય. એલા ઉતાર, એલા નહીં આવું મારા તારા અહીંયા. ઉતાર લા. એલા ચમ હું કરી તને પણ લા પાડ્યો નો લ્યા રે લ્યા હો લે લ્યા, ચમ કરી રહ્યો હે?
એ મહારાજ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મહારાજ. એ મહારાજ, ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, માફ કરો. આ તો યાર મારો ગુસ્સો એવો, તમને ખબર થશે.
પણ તમને ખબર તો છે કે હું ચેવો છું યાર. તમે પેલા બોલવા ફોન રાખો કે પણ ભૂલ થઈ ગઈ હવે.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મારે ભૂલ થઈ ગઈ.
બસ બસ, બે વાળો કોઈ વાંધો નહીં, જવા દો એ વાત.
શું કહેતા હતા તમે? કોક હગાઈની વાત કરતા હતા,
હોય તો તમારા હગાઈની વાત લઈને આવ્યો તો હોય.
એવું છે?
એ ચકા, એ ચકા,
એ બાપા,
આવતો બહાર, શું કરે તું?
એ બાપા, હું તૈયાર થઉં છું.
તૈયાર થાય છે.
આય આય, જલ્દી આય.
આ બીજું કહો. નવો નવો કપડો.
બસ બીજું અમાર તો કમાલ મજા.
એ બાપા, શું કહો છો?
લે એ આ કોણ તમારો છોકરો હે?
હોવે મારો છોકરો હે.
મહારાજ, ભૂલી ગયા મને?
અલે આ ચમ સોડીયો વાળો વે કર્યો હતી?
કેવું બોલો, શરમ આવે કે નહીં આવતી? હું છોકરો છું.
પણ આ તમારો છોકરો જો ગોડો થયો છે શું? હવે કેમ નાટક કરે છે?
તમને ખબર તો છે યાર.
એ મહારાજ, રામ રામ, કેમ છો?
છોકરો બસ મજા, તમારે મજા?
મારા ગુઠા તો મજા એટલા મારતો.
ઓ લટકાઈ જો, શરમાઈ જો, જો કે.
હવે હવે
અને મહારાજ, હું શું કહું, બાપા છેટા દેવાનું
ઉભો રે.
મોટો વાર બેસી જઈશ. એ બાપા, એ મહારાજ, ચમ આયા છો?
હા બોલો ને ભાઈ. લે હું તારે હગાઈ વાત લઈને આવ્યો તો.
જો સરવાઈ થાય.
ઓ શરમાઈ છે લે, આખો લટકલો.
એ બાપા, બાપા, થોડી નામ શું છે?
હા, હવે મજા આવશે. સુડી નો તો સંપા છે લે.
ઓહો,
જબર રાશિ મારી જો કે.
કાળુભાઈ.
ચકાની ચંપા.
એ કાકા, હું શું કહું?
હા. હા.
ચકોર ચંપા.
વાહ વાહ.
શરમ આવે.
એવો શરમાય, જબર શરમાય લે આ તો.
શરમાઈ જાય. એટલે આ જગમગ થઈને ફરો છો.
લ્યા, એ તો હમણાં પાલનપુર ગયો હતો એક જગ્યાએ.
હા.
પેલા હીરાભાઈ નથી રહ્યા?
ઓવે.
અહીંયાના થયો, ચાર હગે કરાયો.
ઓહો હો હો.
તો લોકો મને તો લુગડા ને બીજા આમ રાજીનો રેડ કરી નાખ્યો.
શું વાત છે!
હા, તો એમ બસ.
આપણે રાતે રેડ કરી નાખશો. આ ખાલી હગું કરાવી દો વગર રીતે. બીજું કહો.
બસ, બીજું કમાલ મજા.
બેહો બેહો. એ ચકા.
બાપા, હું શું કહું?
આ તો તૈયાર થઈ ગયો.
કેવો લાગુ ધોળા ધોળો?
ના, જબર લાગે ને બરાબર.
ને મારા કંપાની મારી ધોળી છે કે પછી?
આ છોકરી તો જબર છે ને, રૂપાળી છે તો.
શું વાત છે!
એ મહારાજ, ઉભા પાણી પીધું?
હા.
ના, ક્યાં પાયું તારા બાપાએ કોણી?
હાલો, લાવો લાવો.
લાવે યાર.
તમારા કરતા છોકરો ડાયો છે, પણ થોડાક લસણ ને તો હે.
હવે એ તો યાર છોકરો કોનો છે?
થોડી હરકત હોય એની બરોબર નથી.
એ તો હવે થોડું રહેવાનું. ચકા, તાર ચશ્મા?
બાપા, એટલે શું ખબર હે? કોઈ લાલી હતી, લાલી પેટી હોય, ચશ્મા પર લાગી ગઈ હતી. મેં ઉતાર્યા આપણા. ના મહારાજ.
ચશ્મા હવે દેખાય તને?
હમ.
એવું છે? હા. લે.
એ દાડા આપણે નતા ગયા વિસનગર?
હવે.
તમને મને કમ્પ્લીટ દેખાય છે.
લે હવે લે.
બાપા, તમારે કેવું હે? એ મહારાજ, આ વખતે તો મારે હકે થઈ ગઈ ને તો મહારાજ, હું ને મારા બધા દોસ્તારોને બોલાવીશ, મારા વિવાહમાં મજા આવશે ને.
હવે તારું હગું કરાવી નાખ.
અરે આપણે
મને રાજી કરવો પડશે ભાઈ હો.
હા મહારાજ, આ લોટો લઈ જવા છે મારે.
મહારાજ,
લોટો શું કરવો હે? થોડું કરવો.
એ તો મારા બાપા એક વીઘો વેચશે પણ તમને રાજી કરશે હો.
હા, વાહ ભાઈ વાહ.
વાતો નહીં હોભળવાની હોય એની. ના, હું તમને ને બધી રીતે સુખી કરી નાખીશ.
હા, શું કહો?
ખાલી તમે આ તો બધું કરાવી દેજો.
એમ ને? અરે, તારું હગું કરાવી નાખું.
એ તો મારે તો તમે ભગવાન જેવા મારા.
શું વાત કરો છો બાપા?
આ તો તારા હગાઈની વાત કરતો હતો. કેવો શરમાયા મારો બેટો.
એ કાકા, હું તો મસ્ત મસ્ત શેરવાની પહેરીશ ને પછી મસ્ત હાર પહેરીશ ને લાઈટ લગાવીશ ને.
હે? હા. હા.
પણ કાકા, હું એમ કહેતો, છોકરી છે તો ભણેલી છે?
હા.
છોકરી તો લ્યા કોલેજ કરેલી છે.
હું વાત કરો?
તો છોકરી ભણેલી ગણેલી
તો કાકા, મારા કરતા વધારે ભણી છે. ના, કોલેજ શું આવે?
તાળીઓ લે. તારે શરમ આવે તારા બાબાની તાળીઓ લે.
ને આ કોલેજ શું આવે બાપા? કોલગેટ આવે?
અરે, કોલગેટ ના કહેવાય.
તો?
કોલેજ એટલે ને બહાર પાલનપુર ભણવા જવાનું. એ તો છોકરો બધો નવો નવો છોકરો આવી, વાત સાચી ને?
આવે.
હું તો જ્યો નહીં, પણ આ તો બધા વહેલા છોકરા જતા કઈ એટલે મને ખબર હે.
તો બાપા, મને ચમ કોલેજમાં બેર આવ્યો? હવે નાની સાથે ન્યાલમાં બેર આવ્યો તો.
અલ્યા,
છોકરી તમે જોવો તો ભણેલી ગણેલી, સુશીલ, સંસ્કારી પાછી. આવું હગું તમે દુનિયા ગમે ત્યાં ફરશો ને તો તમને નહીં મળે.
હું તો
હું તો કહું ભૂલતા જ ને કરી જ ન હો.
એ મહારાજ, માં ટીપણું જોયું હતું કે નતું જોયું?
હા, ઠેકડું મને જોવું પડશે હો.
હા, જુઓ ને ના ના ના, જોઈ લેવું સારું, જોઈ લેવું સારું મહારાજ.
કદાચ નડતર બીજી હોય તો એ કેવું? ના ના, બીજું
ના કાકા, મહારાજ મસ્ત જોવે છે હો.
હા, અમે શું કહ્યું?
પણ આ ટીપણાના અલગથી થશે હો બિલ.
હા હા, હું તમને શું કહું હોબળો, તમે હે મસ્ત રીતે હગા ટીચો ટીચ કરાવી દો. આપણે તમારા આવવા જવાના ખાવા પીવાના જેટલા ગામના, હું તો કહું હત્તે હત્તે હગા લાયા હતા નીના બધા પૈસા તમને આલી દઈએ, પણ ખાલી એક વખત હગું નક્કી કરાવી દો.
એમ ને? અરે તો ઠીક,
અરે તમને તો આમ પૈસાની નવડાઈ નાખું, તમને એટલા એટલા કપડા લઈ આવો, વાત છોડી દેજો.
તો તમે સમજો તમારું કામ થઈ ગયું તમારું.
હવે આ હવે એક કામ કર,
શું?
ચા બનાવો મહારાજ માટે. ચા બનાવો.
બરોબર, પેલા હું એનું ટીપણું જોઈ લઉં પેલા. બરાબર, ચા.
એ તો તમે ટીપડો છો, ચા બનાવી દે. મારો વાઘ એમ તો જબરો છે.
હા હા, બનાવી.
હે
પણ ચા પાઉં પણ ચીવી ખબર છે?
હા,
ખતરનાક. પણ તમે ચૂપણું શું જુઓ મહારાજ હો.
એ પર ચામાં ચા નું નાખજો, રાંધવાનું કોઈ નાખતો ના બીજું.
અરે એક નંબર તમારો.
એ તો દેવ ખોટ નાખીશ, મસાલો નાખીશ, ભૂકી નાખીશ અને દૂધ ને પાણી.
હા હા, સરસ સરસ.
એ ચકલા, એ થોડી ફોડ ઓછી નાખજો, મને એસિડિટી નું હશે.
હા હા.
હા હા,
જો કાળુભાઈ, રાશિ તો બે ની ચ ઉપર બરોબર છે, મીન રાશિ છે. અને બીજું કે નડતરમાં કોઈ ભૂલ નથી, હોય 100% ગુણ છે બે, બરોબર ને?
હા
એ બાબા, લે ચા લાવી.
હા, હાલ મહારાજ ના.
છોકરો જબર ચા બનાવીને આવ્યો હતો તારો.
અરે વાત છોડે એમ તો છોકરો કોને સતાણા તો મારો વાઘ.
બસ બસ બેટા.
ચા બાપા પીવી છે?
હવે ના, તને ખબર તો છે મને બહુ ગમે.
તમે છોડો તો નહીં? નહીં
તો કાળુભાઈ ચાર જવાનું રાખવું છે, કાલ જઈ આવજો.
તમે કહો એમ, કાલે તો કાલે.
બરોબર, તો કાલે જઈ આવો પેલા.
ને ટીપણું જોયું
હવ
ટીપણું જોવરાઈ ગયું લાગે.
તો કાલ કાકા મોચીએ લુગડો પહેરીશ ખબર હે?
હા,
આપણે તમે પેલા લાયા હતા એ પહેરીશ હો.
હમ ચ્યા તારે તો કેટલાય લાવું હું.
એ આમ નવા નવા લાયા ને પેટી પડે ને એ હો.
એ હા હો, આપણે તારે હગાઈ માટે લીધા હતા ને એ રહ્યા.
ને માલાજ,
બોલ.
મને છોકરી જોડે વાત કરવા મળશે કે ના?
એટલે આ તો જુઓ કે મોર તો કેવું કે છે તમારો છોકરો. પેલા જો વાત તો કરવા દો.
અરે હવે તમને ખબર તો છે યાર, મુરતિયા તો બધા શરમાતા રહે.
એટલે
ને આપણા કુટુંબી નહીં કહેવાનું કાકા.
હા લે, આ તો નામ લે. જો હું તમને એક સીધી સટ વસ્તુ કહું, મારા કુટુંબી મારા ભાઈઓને ખબર ના પડવી જોઈએ.
કેમ કાકા?
બધા મેળા મારી છે, બધા ભેડા મારી છે. મારા છોકરાની હગા તૂટી ગઈ, તમને ખબર? હત્યાવી હગા ચમ તૂટ્યા? આ મારા છોકરાને બધા ભેડા મારે.
પણ એ કાકા,
આવા ખોટા છે તમારા કુટુંબમાં?
ઓવે એટલે હા ને
જબરું કહેવાય આ તો.
પણ હું શું કહું, તો કાલ ગાડી નહીં કરવાની?
આપણે તો હા ગાડીઓ તો કરશો આપણે.
ગાડીઓ તો ભાઈ
આપણે એ તો આપણે તાર લગ્નમાં કરવાની છે યાર.
કેટલી 15 20 કરવાની? તો કાલ શું હે?
કાલ તો આપણે તાર ખાલી હગાઈ જોવા જવાનું હે.
તો હજી લગ્ન બાકી હે?
હા, લગ્નમાં તો યાર તું કે એવી ગાડી લાવશો, તું કે એવો મંડપ વધાવશો, આમ તારે આપણે પાલનપુર જવા લેવા ના ના, આ તો આપણે અમદાવાદ જાઓ તાર કપડા લેવા, મસ્ત મસ્ત શેરવાની.
તો બાપા
હે
મને શરમ આવે.
મારો બેટો શરમાઈ જાય હો. ચકા આપણા ને મજા આવી જાય તારા લગ્નમાં. તું જો ખાલી મહારાજ.
હા, જે છે એ બરોબર. તમારે ઘોડો ફીટ એમ સમજો.
અરે વાહ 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 વાહ, તો મારે તો ભગવાન આયા.
તમે તાર કાલે જવું છે કે જરે તમે કાલ એમ?
કાલે કાલે જઈએ, કાલે કાલે તમે કહો એમ કાલે જ જતા રહીએ આપણે તો.
હા, તો હું સ્પેશિયલ ગાડી કરીને આવ્યું, ભાડું આલજો બ્રો.
અરે તમને મેં શું કીધું, આ હગા એક વખત નક્કી થઈ ગઈ ને, હત્યાવી હત્યાવી હગો કરે તો હત્યાવી હત્યાવી હગા તૂટે તો પણ તમારે જે આબ્બા ખાવાનો ખર્ચો, ખાવાનો પીવાનો બધો બધો ખર્ચો તો આપણે સુદ સમેત બધે હાલશો ને તમને પહેરામણી એટલી એક નંબર આવે ને.
અરે ના તૂટવા જો ભલા. આપણો
આ કપડો તો શું, આમ તમે જોતા વિચારમાં પડી જાય, પેલા હોમવાળી પાર્ટી બી વિચારમાં પડી જાય કે મારું શું કે હોમવાળા કેવા હી.
એવું તો આપણે એટલું દુઃખ.
અરે વાત છોડ દો તમે. હા, હું શું કહું, તો આપણે કાલ બંગડીના રૂપિયા આલીને આપણે હગાઈનું નક્કી કરી નાખીએ ને.
હા હા, તમે પેલા જોઈ આવો, ભાડો જુઓ ચમચમ છે.
હા, એટલે આપણે કાલ જઈએ, કાલ જઈએ, સુખ શાંતિ છોકરીને જોઈએ.
હમ
અને મારો એક વખત વેત પડતો અભળો કે એ તો ઠીક છે, મારો એક વખત વેત પડો તો કરીએ.
એ તો થઈ જ જાય, અમે ગણો નહીં તો ગમે. અલ્યા પેલા કેવા છો તમે તો હજી
એટલે આ એ તો હવે યાર ઓન બાય બાય જતી રહી યાર, પછી હું તો એકલો પડી જાઉં. હવે ઓને બાયડી આવશે તો પણ મારે શું કરવાનું?
તો એનું કરો આપણું પેલા, હવે એનું કરો આપણું પેલા. હવે તમે તો હવે ગંડા છે, હવે એક એક પગ તો મોહણી એમ છે, હવે તમારે કોઈ કરવું નથી.
એ વાત સાચી છે. ના ના, વાત સાચી છે. વાંધો નહીં મહારાજ, આપણે કાલ સવારના વહેલા નીકળી જાઓ.
ફાઇનલ ફાઇનલ. અને તમે જો આ હગું ફાઇનલ જ છે. જે જે આ મહારાજે જે હગું કરાવ્યું છે અત્યારે સુધી તૂટ્યું નથી પાછું.
હા, એ તો જોયું જોયું, હત્યાવી હગર તૂટ્યા પણ આ અઠ્યાવી હું લાયા. પણ એક વાત કહું, આ ઓભળો, હું તમને શું કહું, એટલે હલકા આ હગું તૂટ્યું ને.
એ તો તમારા છોકરાના નસીબ. હવે હવે આ વખતે જુઓ. અરે ના તૂટવા જો કાળુભાઈ, આ મહારાજે કે જ્યાં જ્યાં હગા કરાય હજુ ના તૂટ્યું.
હા હા, એ તો હું જોઈ રહ્યો હું. અત્યાવી હગો તૂટ્યા, અઠ્યાવી તૂટ્યું ને તો પછી મજા નહીં આવે.
ના, અરે હવે તૂટવા જતો શું કેવી વાત કરો તમે?
હા, આ બોલી પણ સંભાળી લેજો તમે.
અરે જોઈ લેજો.
એ સારું હેડો તાર.